પાદરા નગરના ઉદ્ભવ સ્થાન એવા જંડા બજાર ખાતે પરંપરાગત ધ્વજારોહણ કરવામાં આવ્યું દર વર્ષે ગુડી પર્વના દિવસે ધ્વજારોહણ કરવામાં આવે છે પાદરા નગરના સ્થાન એટલે ઝંડા બજાર વર્ષો પહેલાં દલા પાદારીયાએ પાદરાના ઝંડા બજાર ખાતે ધજા રોપી હતી અને અહીંયાથી પાદરા શહેરની સ્થાપના થઈ હતી પરંપરાગત ગુડી પરવાના દિવસે પાદરાના ઝંડા બજાર ખાતે ધ્વજારોહણ કરવામાં આવે છે પાદરાના આ ઝંડા બજાર ખાતે વર્ષોથી ધ્વજારોહણ કરવાના યોજાતા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરના અગ્રણીઓ અને વિશ્વ હિન્દુ પરિષદ તથા ભાજપના સહિત વિવિધ હિન્દુ સંગઠનોના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહે છે આ વર્ષે પણ ધ્વજારોહણ કરવામાં આવી હતી પાદરા નગર અગ્રણીઓ તથા પાદરા નગરપાલિકાના સદસ્યો અને ભાજપના કાર્યકરો સહિત વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા તો પહેલા ધલા પાદારિયા નામનો એક વ્યક્તિ પાદરાની અંદર આવ્યો અને ગાડાનું જુરુ રોપીને પાદરાની સ્થાપના કરી ત્યારથી પાદરાની સ્થાપના થઈ પાદરા ગામ બન્યું અત્યાર સુધી પરંપરા મુજબ કાર્યક્રમ થતો આવે છે એ જ પ્રમાણે આજે હિન્દુ હૃદય સમ્રાટ ધારાસભ્ય શ્રી ચૈતન્ય સિંહ ઝાલાના હસ્તે આજે ધ્વજારોહણ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને પાદરા સ્થાપના દિવસની ઉજવણી કરી મોડું મીઠું કરીને ઉજવણી કરવામાં આવી છે

બપોરે મધ્યાહનના સમયે આ પ્રકારે ધ્વજારોહણ કરે છે ચૈત્ર સુદ પડવો એટલે હિન્દુ સામ્રાજ્ય દિન કહેવાય હિન્દુ ધર્મની સ્થાપના એ હજારોની લાખોની અબજો વર્ષ પહેલાંથી થયેલી છે એ પરંપરા પ્રમાણે ચૈત્ર સુદ પડવો સમગ્ર દેશભરમાં હિન્દુ નવ વર્ષ તરીકે ઉજવવામાં આવે છે એનો એક આ ભાગ છે જય શ્રી રામ